વિન્ટર એટલે ડ્રાય સિઝન. બધાની જ સ્કિન, ઓલમોસ્ટ 99% લોકોની સ્કિન ડ્રાય થશે જ. તો એમાં મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરવો બહુ જ હિતાવહ છે, કરવો જ જોઈએ. કે એડલ્ટ્સની વાત કરીએ તો વિન્ટરમાં ડેફિનેટલી મોઇશ્ચરાઇઝિંગ સોપ બધા માટે જ. તમારી સ્કિન ડ્રાય છે, ઓઇલી છે, ડઝન્ટ મેટર, બધાએ મોઇશ્ચરાઇઝિંગ સોપ જ યુઝ કરવો જોઈએ. અને સેમ થિંગ કે નયા shower bath is not recommended generally for dry skin.
અને ઘણા લોકો વિન્ટરમાં એકદમ ઓવર ગરમ પાણીથી નાતા હોય કે જે વસ્તુ આપણા આંગળી પણ નહીં નાખી શકે એટલા બધા ગરમ પાણીથી નાય, તો એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થાય કે સ્કિન પર?
મેજર સાઈડ ઇફેક્ટ નથી, પણ ડ્રાય સ્કિન પર્સને ના કરવું જોઈએ.
અત્યારે ટીનેજ જે છોકરીઓ છે કે છોકરાઓ છે, જીન્સ કોન્સ્ટન્ટ પહેરતા હોય, તો આવા ટાઈમ પર જ્યારે ડ્રાય સ્કિન વધારે હોય ત્યારે રેશિસના ઇશ્યુ બહુ વધી જતા હોય છે, તો એને કેવી રીતે કવર અપ કરવું?
રેશિસ મેઇનલી થાય છે ફ્રિક્શનના કારણે. જીન્સ ટાઈટ છે, પર્ટિક્યુલરલી જાંઘના એરિયામાં, અપર થાઈસ, એ એરિયામાં રેશિસ, બિલો ની અને એલ્બો પાસે, આ મોસ્ટ કોમન સાઇટ છે જ્યાં વિન્ટરમાં આપણે રેશિસ જોઈએ છીએ. અને આ રેશિસ જેને એટોપિક ટેન્ડન્સી હોય એને મોસ્ટ કોમનલી થતા હોય છે.
કે ગળા પાસે બ્લેક સ્કિન થઈ ગઈ હોય, એલ્બો પાસે હોય, તો એ શેના લીધે થાય છે અને એનામાં શું કરવું?
બરાબર. ફર્સ્ટ, બ્લેકનિંગ જે સ્કિન ગળા, એલ્બો, નકલ્સ એટલે આંગળીઓના ડોર્સમ પર થાય છે, સેમ થિંગ પગ પર પણ જોવા મળે છે. એ મોસ્ટ કોમન એક કન્ડિશન જેને આપણે એકેન્થોસિસ નિગ્રિકન્સ કહીએ છીએ એ હોય છે. એમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ, ઓવરવેટ એ મોસ્ટ કોમન ફેક્ટર છે. જો જરૂર ના હોય ત્યાં સુધી મેન્સ્ટ્રુઅલ સાયકલને અડવું નહીં. બહુ ઇમરજન્સી આવી, યુઝ કરવું જ પડ્યું તો બી પ્રિપેર્ડ ફોર એક્ને. એ ટાઈમ માટે એવું કોઈ મેડિકેશન નથી, એક્સ્ટ્રા એડવાઇસ નથી કે તમે હોર્મોનલ પિલ્સ પણ લીધી અને તમને એક્ને ન જ થાય. તમને ટેન્ડન્સી છે તો ડેફિનેટલી થશે જ.
એકચ્યુઅલી તમે જે કીધું ને કે ટીનેજ 13-14 યર્સની થાય ને છોકરીઓ, એટલે લાઈક હવે અત્યારે એટલું બધું છે કે ભાઈ, આ યુઝ કરે છે એટલે મારે કરવું પડશે, બે પિમ્પલ બી દેખાઈ ગયા તો હવે તો મને યુઝ કરવું જ પડશે, આવું બધું. એટલે લાઈક જાણ્યા વગર, પ્રોપર ઇન્ફોર્મેશન વગર કાંઈ પણ પ્રોડક્ટ લગાવે, પછી એ વસ્તુ વધવા માંડે છે, એના સાઈડ ઇફેક્ટ્સ પણ આવે છે. એટલે જ એ વસ્તુ માટે ઇન્ફોર્મેશન બહુ જરૂરી છે, પ્રોપર ઇન્ફોર્મેશન કે ક્યારે લગાવવું, શું લગાવવું, કે જેથી કરીને પ્રોપર સ્કિન તમારી જે છે એ પ્રોપર રહે. નમસ્કાર દર્શક મિત્રો, ડોક્ટર્સ ઓનલાઈનમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. જો પ્રોબ્લેમ છે ને, પ્રોબ્લેમ ત્યારે લાગે જ્યારે આપણી પાસે એનું પ્રોપર સોલ્યુશન ન હોય. એવી જ રીતે બીમારી આપણને વધારે મોટી ત્યારે લાગે જ્યારે આપણી પાસે પ્રોપર ઇન્ફોર્મેશન નથી, પ્રોપર એના વિશે આપણી પાસે જાણકારી નથી, આપણને ખબર જ નથી કે શું પ્રોબ્લેમ્સ છે, શું થઈ શકે, આમાં સોલ્યુશન શું છે. અને ઘણા બધા રસ્તાઓ હોય છે, પણ ઘણી વખત આપણી પાસે જાણકારી નથી હોતી. એના અભાવે આપણને આપણી જે નાની એવી બીમારી પણ હોય ને, એ પણ આપણને બહુ જ મોટી લાગવા લાગે છે. બસ આવા જ બધા તમારા જે મગજમાં સવાલો હોય છે અલગ અલગ બીમારીને લઈને, એ સવાલો દૂર કરી શકીએ, પ્રોપર બીમારી વિશે તમને જાણકારી આપી શકીએ, પ્રોપર ઇન્ફોર્મેશન આપી શકીએ, એના કયા કયા ઉપાય છે એ પણ આપણે ડિસ્કસ કરી શકીએ. એના માટે જ અમે અલગ અલગ ડૉક્ટર્સ સાથે વાતચીત કરીએ છીએ, અલગ અલગ પ્રોબ્લેમ્સને લઈને એ ટોપિક પર અમે લોકો ડિસ્કસ કરીએ છીએ. તો આજે અમારી સાથે જોડાયા છે ડૉક્ટર હેતલ પટેલ. શ્રી સ્કિન કેર અબ્રામાં એમનું દવાખાનું છે અને એ અત્યારે આપણી સાથે જોડાયા છે. Welcome doctor.
Thank you.
આજે આપણે ખાસ વાત કરવી છે અલગ અલગ સ્કિન પ્રોબ્લેમ્સ માટે. અને ખાસ જો અત્યારે છે ને, આમ પેલું કહે ને, દરેક વસ્તુમાં ટ્રેન્ડ આવે અલગ અલગ અલગ.
રાઈટ રાઈટ
કપડાં લો, ફેશન લો, ખાવાનું લો, દરેક વસ્તુ ટ્રેન્ડ પર જાય છે હવે, કારણ કે અત્યારની જનરેશન એવી થઈ ગઈ છે.
બિલકુલ સાચી વાત.
તો ખાસ આપણે એ વાત કરવી છે કે અલગ અલગ ડિફરન્ટ ટાઈપ ઓફ સ્કિન, કયા પ્રકારની સ્કિન, આ અને તે, અને એના માટે થઈને જે અત્યારે લોકો ગમે તેમ સીરમ યુઝ કરી રહ્યા છે ટ્રેન્ડિંગ, તો કયા પ્રકારના સીરમ યુઝ કરવા, કરવા કે નહીં પહેલા તો, અને કરવા તો કયા ટાઈપના કરવા એ જણાવો.
રાઈટ રાઈટ રાઈટ, ફર્સ્ટ તો આપણે સ્કિન ટાઈપ્સની વાત કરીએ. ઇન્ટરનેશનલી વાત કરીએ તો ફિટ્સપેટ્રિક પ્રમાણે ફાઇવ ટાઈપ્સની સ્કિન છે, બરાબર? અને આપણે ઇન્ડિયન સ્કિનમાં મિક્સ ટાઈપ સ્કિન જોવા મળે છે. First is dry skin, second oily skin, third is mix skin. Mix skin મતલબ એ તમારી સેન્ટરમાં ઓઇલી થઈ રહી છે, પેરિફરલ એરિયાઝમાં ડ્રાય થઈ રહી છે. અથવા તો એ મોર્નિંગમાં ઓઇલી રહેશે, દિવસ દરમિયાન ડ્રાય થઈ જશે અને મિક્સ ટાઈપ ઓફ સ્કિન કહી શકાય. હવે એમાં અલગ અલગ પ્રોડક્ટ્સ અલગ અલગ પ્રકારની સ્કિન ટાઈપ માટે છે. તમે કીધું એમ અત્યારે ટ્રેન્ડમાં બહુ serums, sunscreens, creams, peptides, ceramides બહુ બધું અવેલેબલ છે ઓટીસીમાં, ઓનલાઈન જુઓ, શોપ્સમાં, કોસ્મેટિક્સમાં બહુ બધું અવેલેબલ છે. હવે યુઝ કયું કરવું?
એક્ઝેક્ટલી, સૌથી મોટો પ્રશ્ન.
એ પ્રશ્ન ખરો. અને જો ઇમ્પ્રોપર પ્રોડક્ટ્સ યુઝ થઈ જાય તો ડેફિનેટલી સ્કિનને નુકસાન થશે, ઇરિટેટેડ થઈ શકે, ઇન્ફ્લેમેશન, અલ્ટિમેટલી પિગમેન્ટેશન પણ થઈ શકે છે.
થઈ શકે.
એટલે જાણકારી હોવી બહુ જ જરૂરી છે કે કયું સિરમ કયા પ્રકારની સ્કિનમાં યુઝ કરવું. હવે સિરમનું નામ એટલે લીધું મેં કારણ કે સિરમ બહુ ટ્રેન્ડમાં છે અને દરેક જણ અપ્લાય કરે છે, ઓલમોસ્ટ 80% ફિમેલ્સ પર્ટિક્યુલરલી, મેલ પણ ઘણા અપ્લાય કરે છે. તો સિરમ યુઝફુલ છે ડેફિનેટલી, બટ એ મોલેક્યુલ પ્રોપર સ્કિન માટે હોવો જોઈએ. Like plus age group is also important. જેમ કે 10 વર્ષથી નાના બાળકો જેને કહીએ, એમાં કોઈ પણ સિરમ આઈડિયલી ન જ યુઝ કરો. સિરમ યુઝ કરવાનું પછીથી ચાલુ કરે જ્યારે તમારી ઓઇલ ગ્લેન્ડ્સ એક્ટિવ થાય છે, આફ્ટર 10 years, 12 years. અને આ રિકમેન્ડેશન નથી કે યુઝ કરો. આ જો તમારા બાળકો યુઝ કરવા માંગી રહ્યા હોય તો શું યુઝ કરવું એ છે. અધરવાઇઝ ના યુઝ કરો is best early એજમાં, કારણ કે તમારી સ્કિન કુમળી છે, નાજુક છે, એને ન્યુટ્રિશનની જરૂર છે, એને હાઇડ્રેશનની જરૂર છે, એને કોઈ સિરમની ત્યારે જરૂર નથી. પણ જો બાળક, આજે ઘણી મમ્મીઓ આવે છે કે મારી દીકરી 12 વર્ષની થઈ, 13 વર્ષની થઈ, ઇન્ટરનેટથી જોઈ કે ફ્રેન્ડ સર્કલ, પિયર ગ્રુપ્સમાંથી અમારે સિરમ યુઝ કરવું જ છે, અને એ લોકો રેટિનોલ મંગાવી લે છે, નિયાસિનામાઇડ મંગાવી લે છે અને યુઝ કરવાનું ચાલુ પણ કરી દે છે. તો મમ્મીનો ક્વેશ્ચન હોય કે હવે એનું શું કરવું? તો બાળકોને પ્રોપર માહિતી આપવી આપણે જરૂરી છે કે તમારી સ્કિનમાં રેટિનોલનું કામ જ નથી. રેટિનોલ એ બેઝિકલી એન્ટી એજિંગ પ્રોડક્ટ કહીએ આપણે એને. એનું કામ છે તમારી સ્કિનને માઇનર ટાઇટનિંગ આપવું, પોર સાઇઝ ઓછી કરવી. તમે એજ ગ્રુપમાં છો, તમે 15 વર્ષથી નાના છો, તો તમને કોઈ રિંકલ્સ નથી, તમને કોઈ પોર્સ નથી, તો રેટિનોલનું શું કામ? અને તમારી સ્કિન ટાઈટ જ છે બાય ડિફોલ્ટ, હજી ટાઈટ રહેશે બીજા 15 વર્ષ, એટલે એ ટાઈમે રેટિનોલનું કોઈ કામ નથી.
તો નાના બાળકો તો ના કહેવાય, ટીનેજર્સ પર્ટિક્યુલરલી, એમાં યુઝ કરવું હોય તો જો તમારી સ્કિન કોમેડોનલ એક્ને એમાં થઈ રહ્યા છે અથવા સ્કિન બહુ ઓઇલી છે તો તમે સેલિસિલિક એસિડ માઇલ્ડ ફોર્મમાં યુઝ કરી શકો. નિયાસિનામાઇડ ક્યારેક બહુ સોજો હોય તો એ પણ under observation of doctor niacinamide use કરવું હોય તો એ યુઝ કરી શકો છો. મોઇશ્ચરાઇઝર તરીકે સિરેમાઇડ્સ યુઝ કરી શકો છો. બાકી બીજું કશું પણ યુઝ કરવાની જરૂર નથી. ગ્લાયકોલિક એસિડ વગેરેની કોઈ જરૂર નથી અપ ટુ 20 યર્સ. આ જ મેક્સિમમ તમે આ જ યુઝ કરો 20 યર્સ. એજિંગની બેઝિક શરૂઆત થાય 20 યર્સ પછી, 20 વર્ષ પછી. પછી સ્કિન ટાઈપ અકોર્ડિંગલી આપણે ડિફરન્ટ ટાઈપના સિરમ યુઝ કરી શકીએ છીએ. લાઈક માઇનર, આજકાલ ગ્લાયકોલિક એસિડ એક તો ટ્રેન્ડમાં છે, હાઇલ્યુરોનિક એસિડ ટ્રેન્ડમાં છે, રેટિનોલ ટ્રેન્ડમાં છે અને નિયાસિનામાઇડ. આ ચાર વસ્તુ બહુ ટ્રેન્ડમાં છે કે ઓન એન્ડ ઓફ સવારે ઉઠીને હાઇલ્યુરોનિક એસિડ લગાવો, રાત્રે નિયાસિનામાઇડ લગાવો, આમ ઘણું રૂટીન ચાલી રહ્યું છે. તેવા કેસીસમાં મોર્નિંગમાં તમે મેક્સિમમ હાઇલ્યુરોનિક એસિડ, એ સિવાય કશું જ ના યુઝ કરો, because એ ફોટો બીજા જે મોલિક્યુલ છે તમારી સ્કિનને થોડા ફોટો સેન્સિટિવ બનાવી શકે છે, મતલબ સન પ્રત્યે સેન્સિટિવ બનાવશે. પછી તમે તડકામાં ફરશો વિધાઉટ સનસ્ક્રીન તો ડેફિનેટલી ટેનિંગ થશે, કાળાશ આવશે. એટલે મોર્નિંગ પ્રોડક્ટ જો કહીએ તો only moisturizer, sunscreen or maximum સિરમમાં હાઇલ્યુરોનિક એસિડ સિરમ. નાઇટમાં અકોર્ડિંગ ટુ સ્કિન યુઝ કરી શકાય. ઓઇલી સ્કિન હોય, એક્ને હોય તો સેલિસિલિક એસિડ યુઝ કરી શકો છો. પિગમેન્ટેશન અથવા મેન્ટેનન્સ પાર્ટ તરીકે minor glycolic acid, minor, not more than that, right? અને રેટિનોલનો સવાલ તો નથી જ આવતો, 30 સુધી પણ નથી આવતો. 30 પછી યુઝ કરી શકે, પણ રેટિનોલ is very ઇરિટન્ટ. એ સ્કિનમાં રેડનેસ, ઇરિટેશન કરે છે અને સ્કિનને હાઈલી ફોટોસેન્સિટિવ બનાવે છે. એટલે એ તો રિકમેન્ડેશન વગર I don't think કે યુઝ કરવું જોઈએ, અને કરો તો સ્ટ્રિક્ટ સન પ્રોટેક્શન રાખો તો જ એ ઉપયોગી છે, અધરવાઇઝ એ ઉપયોગી નથી તમારા માટે.
એકચ્યુઅલી તમે જે કીધું ને કે ટીનેજ 13-14 યર્સની થાય ને છોકરીઓ, એટલે લાઈક હવે અત્યારે એટલું બધું છે કે ભાઈ, આ યુઝ કરે છે એટલે મારે કરવું પડશે, બે પિમ્પલ બી દેખાઈ ગયા તો હવે તો મને યુઝ કરવું જ પડશે, આવું બધું. એટલે લાઈક જાણ્યા વગર, પ્રોપર ઇન્ફોર્મેશન વગર કાંઈ પણ પ્રોડક્ટ લગાવે પછી એ વસ્તુ વધવા માંડે છે, એના સાઈડ ઇફેક્ટ્સ પણ આવે છે. એટલે જ એ વસ્તુ માટે ઇન્ફોર્મેશન બહુ જરૂરી છે, પ્રોપર ઇન્ફોર્મેશન કે ક્યારે લગાવવું, શું લગાવવું, કે જેથી કરીને પ્રોપર સ્કિન તમારી જે છે એ પ્રોપર રહે એના માટે થઈને. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન આપણે ખાસ વાત કરીએ એના માટે કે હાઇડ્રોલિક એસિડના સિનેમાઇટ અને રેટિનોલ ઉપર થોડું વધારે ઇન્ફોર્મેશન આપો. ત્રણેય વસ્તુ કઈ રીતના યુઝ કરવી એના વિશે થોડું પ્રોપરલી અમને સમજાવો.
હાઇલ્યુરોનિક એસિડ અને સિરેમાઇડ એક જ ગ્રુપની વસ્તુ કહી શકાય. બંને તમારી સ્કિનને નરિશ અને મોઇશ્ચર કરશે. જે ડ્રાય હશે, માઇનર કોલેજન સ્ટિમ્યુલેશન પણ કરશે. સો સિરામાઇડ અને હાઇલ્યુરોનિક એસિડ મોર્નિંગ કે ઇવનિંગમાં લગાડવા માટે સેફ છે. એ તમારી સ્કિનને એટલી સેન્સિટિવ નહીં બનાવે. પણ રેટિનોલ, મેં કીધું એમ, ડે ટાઈમમાં ક્યારેય નહીં, નેવર. અપ્લાય કરવું છે, તમને રેકમેન્ડ કર્યું છે તમારી સ્કિન અનુસાર, તો રાત્રે જ યુઝ કરો. અને જો તમે રાત્રે રેટિનોલ યુઝ કરી રહ્યા છો તો ડે ટાઈમમાં સનસ્ક્રીન લગાવવું કમ્પલસરી છે. એના વગર રેટિનોલ અપ્લાય ના કરી શકો.
અત્યારે ખાસ જો હવે વિન્ટર સ્ટાર્ટ થવાનું છે તો ડ્રાય સ્કિનના ઇશ્યુઝ બહુ જ આવે છે. ડ્રાય સ્કિન થાય એના લીધે ઘણાને રેશિસ પણ થતા હોય છે. તો ખાસ કરીને વિન્ટરમાં કયા પ્રકારની સ્કિનનું આપણે ધ્યાન રાખવું, કેવી રીતે પ્રોપર સ્કિન મેન્ટેન કરવી? કારણ કે ઘણા લોકોને એવા હોય છે કે ખાલી મોઇશ્ચરાઇઝર લગાવે, ચાલે, થઈ જશે એમ, પણ એનાથી નથી ચાલતું. આપણને પણ ખબર છે કે લાઈક સવારે લગાવીને નીકળ્યા હોય તો 2 કલાકમાં તેનું રિઝલ્ટ ખતમ થઈ ગયું હોય છે.
બિલકુલ બિલકુલ
એટલે એના વિશે થોડું જણાવો.
વિન્ટર એટલે ડ્રાય સિઝન. બધાની જ સ્કિન, ઓલમોસ્ટ 99% લોકોની સ્કિન ડ્રાય થશે જ. તો એમાં મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરવો બહુ જ હિતાવહ છે, કરવો જ જોઈએ, પણ કેવી રીતે અપ્લાય કરવું એ જાણવું પણ જરૂરી છે. તો મોઇશ્ચરાઇઝર આપણે શરૂઆત કરીએ નાના બાળકોથી, newborns up to 2 years of age. એ બાળકોમાં બાળકોને માલિશ કરવાની જનરલી હેબિટ્સ છે આપણે ત્યાં ઇન્ડિયામાં, એ સારી છે. મસાજ કર્યા બાદ એને કોઈ પણ મોઇશ્ચરાઇઝિંગ સોપથી નવડાવવું જોઈએ. એડલ્ટના સોપ બાળકોને નહીં ચાલે. પ્રોપર પીએચ મેન્ટેન હોય એ સાબુ જ બાળકોને રિકમેન્ડ કરી શકાય. ત્યારબાદ બાળકને થોડી વાર પાણીના ટબમાં બેસાડવું, 1 મિનિટ 30 સેકન્ડ મેક્સ. બાળકને બહાર લઈ હળવા હાથે લૂછી તરત મોઇશ્ચરાઇઝર લગાડવું, તો એ સ્કિન બેસ્ટ મોઇશ્ચરાઇઝેશન મળશે એકદમ. આપણે ઘણીવાર બેસાડી રાખીશું તો એની સ્કિનનું ઉપરનું લેયર નીકળી જશે, એટલે સ્કિન અલ્ટિમેટલી ડ્રાય થશે. તો જે આપણે ત્યાં ટ્રેન્ડ છે, ટ્રેન્ડ કરતાં બી આપણે વારસો કહી શકીએ કે મસાજ કરી થોડી વાર પાણીમાં બેસાડવું એ પ્રોપર છે, સાચી વાત છે. અને નવડાવ્યા પછી તરત જ મોઇશ્ચરાઇઝર લગાડવું, એવું નહીં કે નવડાવો પછી આરામથી થોડી વાર બેસો પછી, તો એટલું ઇફેક્ટિવ નહીં રહેશે. સ્કિનમાં તમારી પાણી હશે, હાઇડ્રેશન હશે અને ઉપર લગાવ્યું તો બહુ જ ઇમોલિયન્ટ જેને કહેવાય એ અમે લગાડી શકીએ છીએ. એનાથી મોટા બાળકોની કે એડલ્ટ્સની વાત કરીએ તો વિન્ટરમાં ડેફિનેટલી મોઇશ્ચરાઇઝિંગ સોપ બધા માટે જ. તમારી સ્કિન ડ્રાય છે, ઓઇલી છે, ડઝન્ટ મેટર, બધાએ મોઇશ્ચરાઇઝિંગ સોપ જ યુઝ કરવો જોઈએ. અને સેમ થિંગ કે નયા shower bath is not recommended generally for dry skin. Dry skin માટે શાવર બાથ નથી, એ તમારી સ્કિનને ઓર ડ્રાય બનાવશે. પાણી ઉપરથી વહી જાય છે, પચતું નથી ચામડીમાં, આપણે સાદી ભાષામાં કહીએ તો. તો શાવર બાથ ન કરો generally, tub bath is best, પણ અવેલેબલ નથી બધે. તો જનરલી નહાયા પછી હળવા હાથે ટુવાલથી લૂછી થોડું પાણી ચામડીમાં રહેવા દેવું, ઉપર મોઇશ્ચરાઇઝર લગાવો. સિમ્પલ કંઈ ના હોય તો કોકોનટ ઓઇલ લગાવી શકો છો, પેરાફિન લગાવી શકો છો. એ લગાવ્યા પછી મસાજ કરો હળવા હાથે, બહુ ઘસી ઘસીને રબ કરવાની કોઈ જરૂર નથી. હળવા હાથે માલિશ કરી થોડી વાર સ્કિનને છોડી દો, પછી તમે કપડાં પહેરી લો. તો આ બેસ્ટ થિંગ છે મોઇશ્ચરાઇઝેશન માટે. સાંજે પણ લગાડો તો અગેન નહીને જ લગાડો, એ બેસ્ટ રહેશે.
ઓકે, મને એક ક્વેશ્ચન ખાસ આવે છે, કારણ કે મેં આ વસ્તુ બહુ સાંભળેલી છે કે ભાઈ પ્રોપર અગર તમે કીધું કે હળવા હાથે લૂછવું જોઈએ, બટ મેં એવું સાંભળ્યું છે કે ભાઈ બહુ જો પ્રોપર તમે લૂછો ને તો રૂંવાટી બહુ બધી આવે.
ના, એનું રૂવાટી આવે એવું નહીં, રૂવાટી તો બધાને આવશે જ. રૂવાટી કોઈ ઘસવાથી નથી નીકળી જવાની.
પણ બોલે એમ કે એક્સ્ટ્રા આવે એમ.
હા, એ એનો ફંડા એ છે કે જબરન ઘસ ઘસ કરો એટલે વાળની કેપેસિટી કેટલી હોય, ટેન્સાઇલ સ્ટ્રેન્થ ઓછી હોય, એટલે એ તૂટી જશે, સ્કિનની ઉપરથી એ તૂટી જશે, તો you will feel કે રૂવાટી ઓછી છે. અધરવાઇઝ ઘસવાથી રૂવાટી પરમનન્ટલી નીકળી જશે એવું નથી.
એકચ્યુઅલી એવું કહેવાય કે ભાઈ, પ્રોપર લૂછીશ નહીં ને તો રૂંવાટી પછી બહુ બધી આવશે. એટલે મીન્સ ખાસ કરીને બચ્ચાઓ માટે હોય છે કે જેને એટલી બધી હોતી નથી, નોર્મલ હોય.
બચ્ચાઓમાં, યસ, હા,
એ લોકોના સ્કિન તો એકદમ સેન્સિટિવ હોય, એ લોકોની રૂંવાટી હોય તો પણ એકદમ સોફ્ટ હોય.
રાઈટ, યસ.
તો એ લોકોને ખાસ આપણને એવું સજેસ્ટ કરવામાં આવે કે ભાઈ, જરા વ્યવસ્થિત લૂછ નહીં, એ લોકોને મોટા થશે એટલે બહુ બધી રૂંવાટી આવશે.
તો એ એક્સપેરિમેન્ટ સમરમાં કરી શકો છો, not in winter.
<laughs> વિન્ટરમાં નહીં.
યસ, અને એવું છે કે થોડું ઘસો એટલે રૂવાટી ઉપરની જે હોય એ લેન્યુગો હેર હોય, બાળકોને નાના હોય ત્યારે જે જન્મજાતવાળા આવે આમે ખરી જ જવાના છે અમુક સમય પછી, તો એ તમે ઘસો તો વહેલા ખરી જશે.
હા,
પણ એ એક્સપેરિમેન્ટ તમે સમરમાં કરી શકો છો, વિન્ટરમાં ન જ કરો, નહીંતર બાળકને બીજા ઇશ્યુઝ થશે.
ના, સાચી વાત છે. અને ઘણા લોકો વિન્ટરમાં એકદમ ઓવર ગરમ પાણીથી નાતા હોય કે જે વસ્તુ આપણા આંગળી પણ નહીં નાખી શકે એટલા બધા ગરમ પાણીથી નાય, તો એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થાય કે સ્કિન પર?
હા, મેજર સાઈડ ઇફેક્ટ નથી, પણ ડ્રાય સ્કિન પર્સને ના કરવું જોઈએ.
ઓકે.
હુંફાળું પાણી બેસ્ટ, નહીં બહુ ઠંડુ નહીં બહુ ગરમ.
હા
એટલે જેની ઓઇલી સ્કિન છે એ લોકોને વાંધો નથી. ઓવરઓલ પણ બહુ ગરમ પાણી રિકમેન્ડ નથી કરતા નાહવા માટે, નથી જ તમારાથી ટોલરેટ થતી જરાય ઠંડી, તો it's okay. But જો ડ્રાય સ્કિન છે તો તમારે આદત પાડવી પડશે કે હુંફાળું પાણી જ નાહો તમે.
હા, તો આ વસ્તુ તો આપણે કદાચ એમ કહી શકીએ કે ભાઈ, આપણે સ્કેલ્પની જે સ્કિન છે એ પણ ડ્રાય થઈ જાય. હવે આપણે વિન્ટરમાં અગર ગરમ પાણીથી નાહે છે દેન તો પછી ડેન્ડ્રફ થવાના ચાન્સીસ વધી જાય ને આમાં, because સ્કેલ્પની સ્કિન બી આપણી એકદમ ડ્રાય થઈ જાય છે.
યસ, હા, સ્કેલ્પમાં આમે વિન્ટરમાં ડેન્ડ્રફ વધી જશે, જેને ટેન્ડન્સી છે ઓલરેડી થોડું હોર્મોન્સની ઇફેક્ટમાં વધે જ, અને વિન્ટરમાં ફ્લેકિંગ વધી જાય બેઝિકલી.
હા હા, ઓકે
એટલે વિન્ટરમાં તમારું ડેન્ડ્રફ વધી જ શકે છે, તો એ પણ હુંફાળા પાણીથી તમે હેર વોશ કરો. અઠવાડિયામાં 2 વાર કમ્પલસરી હેર વોશ કરો વિન્ટરમાં, જેથી એ ફ્લેક્સ માથામાં જમા ન થાય અને સેકન્ડરી ઇન્ફેક્શન ના કરે.
ઓકે. અને બીજી વસ્તુ એ પૂછવું છે કે અત્યારે ટીનેજ જે છોકરીઓ છે કે છોકરાઓ છે, જીન્સ કોન્સ્ટન્ટ પહેરતા હોય, તો આવા ટાઈમ પર જ્યારે ડ્રાય સ્કિન વધારે હોય ત્યારે રેશિસના ઇશ્યુ બહુ વધી જતા હોય છે, તો એને કેવી રીતે કવર અપ કરવું?
રેશિસ મેઇનલી થાય છે ફ્રિક્શનના કારણે.
ઓકે.
જીન્સ ટાઈટ છે, પર્ટિક્યુલરલી જાંઘના એરિયામાં, અપર થાઈસ એ એરિયામાં રેશિસ, બિલો ની અને એલ્બો પાસે, આ મોસ્ટ કોમન સાઇટ છે જ્યાં વિન્ટરમાં આપણે રેશિસ જોઈએ છીએ.
હા હા હા,
અને આ રેશિસ જેને એટોપિક ટેન્ડન્સી હોય એને મોસ્ટ કોમનલી થતા હોય છે.
હમ
તો એ લોકોએ આ સિઝનમાં જીન્સ પહેરવું ભૂલી જવું.
ઓકે.
બને એટલા લૂઝ કોટનના કપડાં પહેરો અને મોઇશ્ચરાઇઝેશન પરફેક્ટ કરો. પર્ટિક્યુલરલી કોઈ પણ જે તમને રિકમેન્ડ કર્યું હોય અથવા સિમ્પલ આપણું ઘરનું ઓઇલ પણ, માઇલ્ડ કોકોનટ ઓઇલ ચાલી શકે છે. આ બધા ફોલ્ડ્સમાં કમ્પલસરી મોઇશ્ચરાઇઝર લગાડો અને પછી જ કોઈ પણ ટાઈટ કપડાં જો પહેરવા પડે તો એ યુઝ કરો, અધરવાઇઝ રેશિસ થવાના ચાન્સીસ વધી જશે.
મોઇશ્ચરાઇઝરથી રેશિસ ઓકે થાય યા ફિર એના માટે કોઈ અલગથી ક્રીમ કે એવું કંઈ સજેસ્ટ કરવામાં આવે છે ડૉક્ટર દ્વારા?
જો રેશિસ નોર્મલી માઇલ્ડ હશે, એકદમ શરૂઆત હશે તો સિમ્પલ મોઇશ્ચરાઇઝેશનથી આપણે એને સારા કરી શકીએ છીએ.
હા
પણ જ્યારે ઉપરનું સ્કિનનું લેયર, જે બેરિયર ફંક્શન ડેરેન્જ થઈ ગયું, એકદમ સોજો વધી ગયો, લાલાશ બહુ વધી ગઈ, તો પછી તમારે ડૉક્ટરને મળવું જોઈએ, જેથી આપણે એને કંટ્રોલ કરી શકાય.
હા,
અને જે વિન્ટરમાં પર્ટિક્યુલરલી એક કન્ડિશન થાય છે એટોપિક ડર્મેટાઇટિસ, ખાસ કરી બાળકોમાં વધારે જોવા મળે છે. એડલ્ટ્સમાં પણ જેને ટેન્ડન્સી છે આ બીમારી, એ લોકોને વિન્ટરમાં પ્રોબ્લેમ થતા હોય છે. એટલે એ જે લોકોને પણ એટોપિક ડર્મેટાઇટિસ છે, એ લોકોએ તો મોઇશ્ચરાઇઝર ભૂલવું જ નહીં. દિવાળી, આપણે અહીંના વલસાડની લોકાલિટીની વાત કરીએ તો દિવાળી ફિનિશ થાય એટલે મોઇશ્ચરાઇઝર ચાલુ કરી દેવું.
હા, હોળી પહેલા બંધ કરી દેવાનું.
હોળી પર બંધ કરી દેવું, યસ.
ડૉક્ટર, બીજી એક વાત એ કે આપણે ઘણા બધા લોકોને જોઈએ કે ગળા પાસે બ્લેક સ્કિન થઈ ગઈ હોય, એલ્બો પાસે હોય, તો એ શેના લીધે થાય છે અને એનામાં શું કરવું?
બરાબર. ફર્સ્ટ, બ્લેકનિંગ જે સ્કિન ગળા, એલ્બો, નકલ્સ એટલે આંગળીઓના ડોર્સમ પર થાય છે, સેમ થિંગ પગ પર પણ જોવા મળે છે. એ મોસ્ટ કોમન એક કન્ડિશન જેને આપણે એકેન્થોસિસ નિગ્રિકન્સ કહીએ છીએ, એ હોય છે. એમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ, ઓવરવેટ એ મોસ્ટ કોમન ફેક્ટર છે. એ સિવાય ક્યારેક વારસામાં પણ મળતી હોય છે આ પ્રકારની સ્કિન. ત્રીજી એક કન્ડિશન કે આપણે ત્યાં બહુ સ્ટ્રોંગ તડકો હોય જ છે અને બધાને હેબિટ હોય, પરસેવો થાય એટલે દબાવીને લૂછો. અલ્ટિમેટલી ઘસ ઘસ કરવાથી પણ, કોઈ તમારું વજન વધારે નથી, તમને ડાયાબિટીસનો પ્રોબ્લેમ નથી, છતાં પણ તમને હોય, તમારા વારસામાં પણ નથી, તો એક સન એક્સપોઝર પણ એક ફેક્ટર છે, જેમાં લોઅર નેક અને અપર ચેસ્ટ એ પાર્ટમાં પર્ટિક્યુલરલી પિગમેન્ટેશન જોવા મળે છે.
જોવા મળે છે.
અને અમુક પ્રકારના ખરજવા છે જે સ્પેસિફિકલી આ જ સાઇડ્સ પર થાય છે, તો એની શરૂઆતમાં પણ સ્કિન કાળી જોવા મળે છે. તો એવા કેસીસમાં પણ સેમ, વિન્ટરમાં તો મોઇશ્ચરાઇઝર કરવું જ. બાકીની દવાઓ વધે તો આપના ડર્મેટોલોજીસ્ટની સલાહ અનુસાર ચાલુ કરી શકો છો.
એટલે એ ક્યોર થઈ શકે છે, પ્રોપર સ્કિન આવી શકે છે અગર પ્રોપર ધ્યાન આપવામાં
હા, બિલકુલ. આવી શકે છે, પ્રોપર ધ્યાન આપવામાં આવે. પ્લસ જેને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કે ઓબેસિટી છે, એ લોકોએ કારણ જ દૂર કરવાનું છે. ઓબેસિટી ઓછી થશે તો જ એ જશે.
ઓકે. અમુક વખત છોકરીઓ પ્લેન બી કે 72 આવર્સ મેડિસિન લેતા હોય છે, એના લીધે પણ પિમ્પલ્સ એવા ઇશ્યુઝ જોવા મળે છે, તો એના વિશે થોડું ઇન્ફોર્મેશન.
કઈ મેડિકેશન્સની વાત કરો છો?
72 આવર્સ વાળી જે લેવામાં આવે છે, એ પ્રકારની મેડિસિન્સ લેવાય છે ત્યારે પણ પિમ્પલ્સ એને એના પ્રોબ્લેમ વધી જાય છે.
બરાબર છે.
પીરિયડ્સ વખતે પણ એ લોકો ઘણા લેતા હોય છે ભાઈ લેટ કરવા માટે થઈને, એના વખતે પણ પિમ્પલ્સ બહુ વધી જાય છે.
બરાબર. જો જરૂર ના હોય ત્યાં સુધી મેન્સ્ટ્રુઅલ સાયકલને અડવું નહીં. બહુ ઇમરજન્સી આવી, યુઝ કરવું જ પડ્યું, તો બી પ્રિપેર્ડ ફોર એક્ને. એ ટાઈમ માટે એવું કોઈ મેડિકેશન નથી, એક્સ્ટ્રા એડવાઇસ નથી કે તમે હોર્મોનલ પિલ્સ પણ લીધી અને તમને એક્ને ન જ થાય. તમને ટેન્ડન્સી છે તો ડેફિનેટલી થશે જ, તો try to avoid this medication first. અને ઇફ થયા તો it will recover. એના માટે પર્ટિક્યુલર એક કે બે મેડિકેશન આવે છે જે આપણે યુઝ કરી શકીએ છીએ, અથવા તમે કોઈક આવું સિરમ યુઝ કરી રહ્યા છો તો એ એનાથી પણ રિકવર થઈ શકે છે, એકાદ બે માઇલ્ડ હોય તો.
અને સ્કિનમાં આપણે મીન્સ કે ઘણા બધા ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઘણા બધા રહે છે અને ખાસ કરીને જો અત્યારે આપણે જોઈએ તો પબ્લિક ટોયલેટ યુઝ કરીએ કે ક્યાંય પણ બહાર ગયા હોય તો કમ્પલસરી છે, આપણે યુઝ કરવું પડે, ત્યારે એવા ટાઈમ પર આપણને સ્કિન ઇન્ફેક્શન ને એવું બધું ઘણા પ્રોબ્લેમ્સ રહે છે.
તો એ કયા પ્રકારનું ધ્યાન રાખવું એના માટે થઈને ખાસ તો? અને થયું તો ચલો, મીન્સ કે થઈ ગયું પછી કયા પ્રકારનું ધ્યાન આપવું અને અગર જઈએ છે તો કઈ પ્રકારનું સાવચેતી રાખવી કે ન થાય?
રાઈટ, ફર્સ્ટ આપણે જ્યાં અહીં ટ્રેન્ડ છે વેસ્ટર્ન ટોયલેટનો, રાઈટ, તો એ પબ્લિક પ્લેસમાં બહુ ડેન્જરસ છે. ઘરમાં દરેકનું સેપરેટ છે, બરાબર છે, બધાનું હાઇજીન વેલ મેન્ટેન. પબ્લિક પ્લેસમાં વેસ્ટર્ન ટોયલેટ યુઝ કરવું હોય તો ડિસ્પોઝેબલ શીટ યુઝ કરવી, જે આજકાલ મળે છે, તો તમે યુઝ કરી શકો છો, થ્રો કરી શકો છો, એ કમ્પલસરી યુઝ કરવી. થઈ શકે તો ઇન્ડિયન ટોયલેટ યુઝ કરવાનો આગ્રહ રાખવો, યંગ પીપલ જે યુઝ કરી શકે છે પબ્લિક પ્લેસમાં ખાસ કરી. અને ન થાય એના માટે સેમ થિંગ કે થાઈઝ વગેરે એરિયામાં ફ્રિક્શન વધારે ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ. ત્યાં અડે છે, એમાં ઓલરેડી ફ્રિક્શન હશે તો એમાં ઇન્ફેક્શન પ્રવેશવાના ચાન્સીસ વધારે છે. હેલ્ધી છે તો ઇન્ફેક્શન થવાના ચાન્સીસ બહુ જ ઓછા છે. તમારી સ્કિન બી હેલ્ધી છે, ઓવરઓલ હેલ્થ સારી છે, તો પછી ઇન્ફેક્શન મોસ્ટલી નહીં થાય. પણ યુઝ કરવા પહેલાં એને ક્લીન કરો જે જગ્યા છે, પ્લસ તમે તમારી ડિસ્પોઝેબલ શીટ્સ યુઝ કરો અને બહારથી આવી તરત જ ઘરે સ્નાન કરી લેવું.
હા, હવે અત્યારના જો બધાની લાઈફ એકદમ બિઝી છે, શેડ્યુલ બધાને એકદમ ટાઈટ હોય, ભાઈ ટાઈમ નથી કે કોણ કેર કરે, કોણ બીજું 10-15 મિનિટ કાઢે, એવો ક્યાં ટાઈમ કોઈ પાસે છે? આ દરેક લોકોના કોમન આન્સર્સ છે, બરાબર? તો એવી કોઈ અમને ઇન્ફોર્મેશન આપો કે જે મેલ હોય કે ફિમેલ હોય, બટ ઇઝીલી પોતાના સ્કિનની કેર કરી શકે, સ્કિન સાચવી શકે, કારણ કે ખાસ તમે કીધું એમ વિન્ટર એટલે સ્કિન કેર માટેનો મેઇન ટાઈમ છે આ હવે. તો એના માટે એક અમને જણાવો એ વસ્તુ.
મેલ ફિમેલ માટે કોમન વાત કરીએ તો સવારે અત્યારે ક્લિન્ઝર યુઝ કરો પર્ટિક્યુલરલી નહાતી વખતે પણ, અથવા મોઇશ્ચરાઇઝિંગ સોપ. મોર્નિંગમાં મોઇશ્ચરાઇઝર પ્લસ સનસ્ક્રીન કમ્પલસરી છે અને આજકાલ તો ઇન્ડોર માટેના પણ અલગ સનસ્ક્રીન આવે છે, એ સનસ્ક્રીન પણ યુઝ કરી શકો, કારણ કે ઘણા લોકોનું કેવું છે કે અમે તો આખો દિવસ બહાર જતા જ નથી, આખો દિવસ ઓફિસમાં બેઠા હોઈએ છીએ, લેપટોપ સામે કામ કરી રહ્યા છીએ, તો અમને કેવી રીતે યુવી ઇન્ડ્યુસ કાળાશ થઈ શકે છે? તો ઇન્ફ્રારેડ રેડિયેશન પણ આજે એક ફેક્ટર છે, તો એના માટેના સ્પેશિયલ આઈઆર સનસ્ક્રીન આવે છે, એ સવારે યુઝ કરો જ, ભલે તમે આઉટડોર નથી જતા. નાઇટમાં સેમ, ઓફિસ વગેરેથી આવી, જેની પાસે ટાઈમ નથી એના માટે છે આ, કે રાત્રે પણ સ્કિન ક્લીન કરી મોઇશ્ચરાઇઝર, વિન્ટરમાં કમ્પલસરી મોઇશ્ચરાઇઝર લગાવીને સૂવું. એ જસ્ટ એક સેકન્ડ લાગશે લગાડવામાં, 1થી 2 સેકન્ડ તો કોઈ પણ વ્યક્તિ કાઢી જ શકે છે.
બરાબર. સનસ્ક્રીન વિથ એસપી સ્પોર્ટ જે યુઝ કરવાનું એના લીધે, એ મીન્સ સનસ્ક્રીન યુઝ કરીએ છીએ તો એનાથી કોઈ પ્રોબ્લેમ કે એવું કંઈ?
અમુક લોકોને સનસ્ક્રીનથી પણ ઇરિટેશન થઈ શકે છે. અમુકને ટેન્ડન્સી હોય છે એલર્જીની કે કોઈ પણ પ્રકારની ક્રીમ લગાવો અને એલર્જી થઈ જશે. તો જે લોકોને પણ એલર્જી છે એ લોકોએ physical sunscreen zinc oxide prefer કરવું અને જેમને કોઈ ઇશ્યુ નથી કેમિકલ સનસ્ક્રીન યુઝ કરી શકે છે. અને અમુક લોકોનું બહુ પરસેવાવાળું વાતાવરણમાં કામ કરવાનું થાય છે તો એ લોકોએ વોટર રેઝિસ્ટન્ટ સનસ્ક્રીન, એક્ને માટે પણ અલગથી સનસ્ક્રીન જેલ આવે છે, એ તમે યુઝ કરી શકો છો.
આ તો આપણે મેડિસિન ને આને તે બધી વાત થઈ, પણ સ્કિન હેલ્ધી રાખવા માટે ડાયટ માટે પણ થોડું એ પણ કહેશો?
યસ, એ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એના વગર બિલકુલ સ્કિન કેર પોસિબલ નથી.
હા, એટલે જ. અગર એના પર ધ્યાન આપે તો એકચ્યુઅલી આ બધી વસ્તુની જરૂર નથી.
ઓછી થઈ જશે. યસ, ઓછી થઈ જશે બિલકુલ. વિન્ટરમાં પણ સ્ટે હાઇડ્રેટેડ. ઘણાનું કેવું છે, શિયાળામાં તો તરસ લાગતી જ નથી, પાણીની જરૂર ક્યાં છે? યસ, પરસેવો ઓછો થાય છે, યુરિન ઓછું જવું પડે છે, પણ તો એ સનસ્ક્રીન તો કમ્પલસરી, સોરી, વોટર ઇન્ટેક તો કમ્પલસરી રાખવું જ, કારણ કે તમારી સ્કિનના સેલ અંદરથી હાઇડ્રેટેડ રહેશે, પ્લસ તમે ઉપરથી બી મોઇશ્ચરાઇઝર લગાડી રહ્યા છો તો your skin will be best. Diet most important part. શિયાળો એટલે હેલ્ધી ખાવાની સિઝન કહીએ આપણે. શિયાળામાં આપણા વલસાડમાં પર્ટિક્યુલરલી એટલા બધા ગ્રીન લીફી વેજીટેબલ્સ, ભાત ભાતના ફ્રૂટ્સ લોકલ મળે છે. દરેક વસ્તુ સલાડ સ્વરૂપે આપણે ખાઈ શકીએ છીએ અને કમ્પલસરી લેવું જ જોઈએ. મોર્નિંગમાં હેવી બ્રેકફાસ્ટ, પ્લસ આજ આપણી એન્ટીઓક્સિડન્ટવાળું પણ ફૂડ અત્યારે તો વધારે મળશે, તો એ પણ આપણે લઈ શકીએ છીએ. અને healthy diet is the key for healthy skin.
ફ્રૂટ્સમાં જો વાત કરીએ તો ફ્રૂટ્સ કયા સારા સ્કિન માટે થઈને ખાસ કરીને?
Skin માટે બધા જ ફ્રૂટ સારા છે. કોઈ ફ્રૂટ આપણે ના નહીં પાડી શકીએ, પણ તમે પર્ટિક્યુલરલી કહો તો ડિફરન્ટ કલરના ફ્રૂટ, કલરફુલ ફ્રૂટ્સ ખાવા, કારણ કે એમાં ફાઇટોકેમિકલ્સ વધારે હોય, તો એ તમારી સ્કિનને વધુ હેલ્ધી બનાવશે. તો કલરફુલ અલગ અલગ લેવાનું રાખો, સિઝનલ, જે સિઝનમાં જે આવે એ ખાવું, કારણ કે નેચરે આપણા માટે બેસ્ટ જ બનાવ્યું છે.
હા, એ તો છે જ. Thank you so much, તમે મારી સાથે જોડાયા અને આટલું સરસ ડિસ્કશન કર્યું. હોપ સો કે તમને પણ ઘણા બધા પ્રોબ્લેમ્સ જે તમારા છે એનું સોલ્યુશન મળી ગયું હશે. ઘણા બધા મગજમાં જે સવાલો હશે એના આન્સર પણ મળી ગયા છે. આપણે નેક્સ્ટ એપિસોડમાં બી ફરીથી મળીશું એક નવા ટોપિક સાથે, એક નવા રોગની સાથે ડિસ્કશન કરવા માટે એક નવા ડૉક્ટર સાથે મળશું. તમે અહીંયા જોડાયા અમારી સાથે એના માટે thank you so much.
Thank you so much.
અમારા એપિસોડ્સ તમને કેવા લાગે છે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા કોઈ સ્પેસિફિક ક્વેશ્ચન્સ છે તો એ પણ તમે અમને ચોક્કસથી જણાવી શકો છો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.